રાજકોટની અંદર જે દુર્ઘટના બની છે અને અત્યાર સુધીમાં સત્યાવીસ જેટલા મૃતદેહો સોંપી દેવામાં આવ્યા છે આ માહિતી પણ આવી છે રોજ આ દુર્ઘટનાને લઈને અમે ચર્ચા કરી રહ્યા છીએ અને ચર્ચાનો પ્રયાસ માત્ર એટલું જ છે કે જે પણ દુર્ઘટના બની છે એના અંદર જે પણ કસૂરવાર છે તમામને સજા મળે સ્ક્રીન પર તમે જે ચહેરો જોઈ રહ્યા છો એ ચહેરાને તમે બહુ જ સારી રીતે જાણો છો કાયદાકીય લડત આપે છે અને અવાજ ઉઠાવે છે સતત મેહુલભાઈ બોગરા આપણી સાથે જોડાયા છે કાયદાકીય લડતને સમજવી છે આ ઘટનાની અંદર એટલા માટે એમની સાથે આજે ચર્ચા કરવી છે મેહુલભાઈ જમાવટમાં સ્વાગત છે આપનું

પેલા પણ ઘટનાઓ તમામ ઘટનાઓમાં જોયા અને એ આ ઘટનામાં પણ કન્ટિન્યુ રાખવામાં આવ્યો છે જો સરકારને દાખલારૂપ રૂપ કાર્યવાહી કરવી હોય તો માત્ર બદલીથી કઈ થવાનું નથી મેં સાંભળ્યું છે કે કમિશનર અને કલેક્ટર ની બદલી કરી દેવાય છે આ તો લોકોને છે ને એક ગુમરાહ કરવાની એક તરકીબ છે જો ત્યાં હાલના એસપી ત્યાંના કલેક્ટર ત્યાંના કમિશનર એ ઇનોગ્રેશન કાર્યક્રમમાં જઈ શકતા હોય ને

એટલે કોઈ ના કોઈ જગ્યાએ આપણને એવું લાગે કે જેટલા મોટા મોટા અધિકારીઓ છે કદાચ નેતાઓની પૂછડી પકડીને બેઠા છે એ પૂંછડી દબાઈ રહી છે નેતાઓની એટલા માટે મોટા કર્મચારીઓ પર કાર્યવાહી કરવામાં આવતી નથી જે નાના નાના પ્યાદાઓ છે એમને સસ્પેન્ડ કરી દીધા જેમ કે પીઆઈ છે જેમ કે કોઈ બે પીઆઈ ને સસ્પેન્ડ કરાય એ માહિતી મને મળી છે પણ હવે પીઆઈ તો અત્યારે પોતાની મરજીથી એફઆઈઆર નથી ફાડી શકતા બિચારા પીઆઈ ને એફઆઈઆર ફાડવે તો ઉપરથી ફોન કરવો પડે સાહેબ એફઆઈઆર ફાડું કે ના ફાડવું એટલું નથી કરી કરી શકતા તો એનઓસી આપવા પીઆઈ ને સસ્પેન્ડ દીધા અરે ભાઈ ઉપરથી કમિશનર નો ફોન આવ્યો હોય તો પીઆઈ તો બિચારા શું કરવાના છે તો પીઆઈ ને એનઓસી આપવી પડે પણ જે મૂળભૂત પાયામાં જે લોકો છે ને કારણ કે મોટા માથા છે એટલે એના ઉપર કાર્યવાહી નથી કરવામાં આવી હમ આગળ એક એક સવાલ છે કે કે જ્યારે આ દુર્ઘટના બની ત્યારે દ્રશ્ય પણ સામે પોલીસ કર્મચારીઓ જ્યારે એ જે દિવસે આ દુર્ઘટના બની અને જ્યારે હજુ તો બચાવ કાર્ય ચાલુ હતું એ આ બુજાઈ પણ નહોતી અને પોલીસના અમુક કર્મચારીઓ સાહેબ માટે ખુરશી લઈને જતા હતા આ દ્રશ્યો સામે આવ્યા ત્યારે સવાલ એ થાય કે શું આજ પ્રકારની ટ્રેનિંગ દરેક વ્યક્તિને આપવામાં આવી છે જે પ્રશાસનની અંદર છે જે સરકારની અંદર છે તો પછી આ કસુરવારો છે એના સામે કાર્યવાહી થશે કે કેમ એ પણ એક મોટો સવાલ છે ને થાય તો કેવી રીતે થાય આ ટ્રેનિંગમાંથી એ લોકો ક્યારે બહાર આવશે આ લોકોને સંવેદનશીલતા જે છે ને એ મરી પડી હોય છે કેવા માટે અત્યારે કથિત આઈએસ અને આઈપીએસ ઓફિસરો છે એ સફિશિયન્ટ ટ્રેનિંગ લઈ અને પોસ્ટ મેળવતા હોય છે પણ આ જે ટ્રેનિંગનો અત્યારે હું તમને કહું તો વીસ ટકા પણ જે શિસ્ત એમનામાં ડિસિપ્લિન હોવું જોઈએ ને એ કોઈ પણ જગ્યાએ દેખાતું નથી હોતું જ્યારે કોઈ ગરીબ વ્યક્તિ એ તો આઈએસ આઈપીએસ ની ઓફિસમાં જાય ને ત્યારે આપણને જાણકારી મળે ટૂંકમાં કહેવાય ને કે સરકારના જેટલા પણ રિસોર્સિસ છે એ આવી દુર્ઘટનાઓ પડે ત્યારે આવા બધા આ લોકો છીછરાવેડા જ કરતા હોય છે અમે એક ઉદાહરણ આપીશ કે જ્યારે આપણે તક્ષશીલા ઘટના ને ત્યારે ત્રીજા ચોથા માળ સુધી પહોંચી શકાય ને એટલા રિસોર્સિસ છે સરકાર પાસે નહોતા આ એક નાનું એક્ઝામ્પલ છે કે એક સીડી નહોતી ફાયર ફાયર ડિપાર્ટમેન્ટ પાસે કે ચોથા માળ સુધી બાળકોને બચાવી શકે છોકરાઓને ચોથા માળથી નીચે પડતા અમે સુરતીઓએ અમારી આંખોએથી જોયા છે એ પીડાઓને મહેસૂસ કરી છે આ જેટલા પણ સરકારી બાબુઓ છે ને એમને માત્રને માત્ર કવર લેવામાં ઇન્ટરેસ્ટ છે અને હું તો ઓપરના સ્ત્રીઓ મારફતે કહું છું અને તેમ છતાંય કોઈ મારી ઉપર કાર્યવાહી નહીં કરી શકે કારણ કે લોકો જાણે છે અને જગજાહેર છે કે હરેક આઈપીએસ અને આઈએસ ઓફિસર છે એ કવર સિસ્ટમથી બંધાયેલો છે અને આ કવર સિસ્ટમ એટલે કે જે દર દિવાળીએ લાખ રૂપિયા બે લાખ રૂપિયાનું કવર જતું રહે ને એટલે એના કારણે જ આપણે આ દુર્ઘટનાઓ ભોગવી રહ્યા છે અને જે આ ટીઆરપી ગેમ ઝોન થયો ને એટલું આટલું મોટું ટેમ્પરરી સ્ટ્રક્ચર બની ગયું છે ત્રણ ત્રણ વર્ષ વિધાઉટ એની કાઇન્ડ ઓફ એનઓસી મને તો એને જ સમજ પડતી કે આ દેશની અંદર ગ્રુડા છે ગુજરાતની અંદર પછી બીએમસી એક્ટ છે રેરા એક્ટ છે એ કઈ શોભાના ગાંઠિયા છે નહીં આ કાયદાઓ છે તો એને શોભાના ગાંઠિયાના સમાન કરવા રાખવા આટલું મોટું અનઓથોરાઇઝ કન્સ્ટ્રક્શન ત્રણ ત્રણ વર્ષ સુધી ચાલ્યું એમ છતાંય કમિશનર કે કલેક્ટર કોઈ કાર્યવાહી કરવા માટે એની કોઈ જવાબદારી છે જ નહીં અને એમને માત્ર ને માત્ર સરકાર દ્વારા જનતાને પકડી પકડાવી અને બદલી કરી દેવામાં આવે છે એટલે ટૂંકમાં આઈએસ અને આઈપીએસ ઓફિસરો છે ને એને લગભગ મને એવું લાગે છે કે તમામને અત્યારે ફરીવાર એક ટ્રેનિંગ લેવાનો માહોલ આવ્યો છે કે આ લોકોને ફરીવાર એક ડિસિપ્લિનરી ટ્રેનિંગ આપો કે દુર્ઘટનાઓને કઈ રીતે પહોંચી વાળે આ દુર્ઘટના ત્યારે પોલીસ પોલીસ નિવેદન સામે ને કમિશનર એવું હવે તો એમની બદલી થઈ ગઈ છે રાજુ ભાર્ગવ સાહેબની પણ એમણે એવું કહ્યું કે એક મહિનાની પહેલા અમે પરમિશન આપી હતી જે ફી લાયસન્સ માટેની જે કંઈ પણ પ્રક્રિયા હતી એમાં એક મહિનાની પછી એક વર્ષ માટે એને એક્સટેન્ડ કર્યું ને ત્યારે એવું કહ્યું હતું કે એનઓસી માટે અરજી કરી હતી ચીફ ફાયર ઓફિસર હતા એમણે એવું કહ્યું કે અમને કોઈ અરજી કરી જ નથી પણ જે પુરાવાઓ હવે સામે આવી રહ્યા છે એ તમામ નામ લખ્યા છે તો પછી અમુક લોકો સામે જ કાર્યવાહી એસીપી ડીસીપી પુરવઠા વિભાગ પીડબ્લ્યુડી બધા જ સામે કાર્યવાહી થવી જોઈએ ને તો આ તો એક એવી ઘટના થઈ ગઈ ને કે સરકાર એમને બચવા માટે ખુદ છીંડા આપે છે કે ભાઈ તમે આ કરશો તો આ રીતે બચી જશો સો ટકાની વાત છે બેન સરકાર જ બચાવે છે ને ત્યારે જ આપણે અહીંયા ચેનલો મારફતે અવાજ ઉઠાવીએ છીએ પણ કોઈ ના કોઈ જગ્યાએ સરકારે છે અત્યારે કે નહીં અમે છીએ એક વિધાયક ને મેં ટીવી ચેનલ ઉપર હસતા જોયા છે અરે ગધેડા જો તમારથી જો સમય તને વ્યક્ત નથી તો ઘરે બેસો શા માટે લોકોની લાગણીઓને તમે જે લોકો એ પીડિતો એ પોતાના અંગતોને ખોયા છે એમની લાગણી દુભાવી રહ્યા છો અત્યારે આટલો ડિફરન્ટ છે આ કાયદાઓનો પણ કે એક સામાન્ય વ્યક્તિ છે ને એ પીયુસી વગેરે વાહન લઈને નીકળશે ને તો એમનું વાહન ડિટેન કરી લેવામાં આવશે પણ એનો સી વગર ત્રણ ત્રણ વર્ષ આવા માસ મોટા અગન ભઠ્ઠા ચાલે ડોમના નામે તો એ બધા ચાલે કોઈ સામાન્ય વ્યક્તિ છે એ કદાચ દુકાનની બહાર એનું બેનર એડનું લગાવશે ને તો દબાણના નામે એ તમામ વસ્તુઓ લઈ જવામાં આવશે એક લારીવાળો છે રોડ ઉપર ઊભો છે તો દબાણના નામે એની કલાકમાં લારી ઉચકાઈ જશે પણ આટલું અનઓથોરાઈઝ દબાણ કરી અને આ લોકો બેઠા હતા એના ઉપર કોર્પોરેશનની કોઈ જવાબદારી જ નથી કે એના ઉપર કાર્યવાહી થાય કાયદાઓની વિભિન્નતા છે કાયદાઓનો તમામ બોજ એ સામાન્ય વ્યક્તિઓ ઉપર નાખી દેવામાં આવે અને જ્યારે હકીકતમાં કાયદાની અમલીકરણની વાત આવે અને કાયદો સર્વે માટે સમાન છે એવું સરકારને એસ્ટાબ્લિશ કરવાનું કોઈ જગ્યાએ આવે ને ત્યારે સરકાર એ આખડકાન કરી અને જેટલા મોટા મોટા મગર મછો છે ને એમને બચાવે છે અને માછલીઓ છે ને એનો શિકાર કરે છે હમ આ તો કાયદાથી કાયદાથી સારી રીતે પરિચિત સ્વામી પાસે થી એ જાણવું છે કે હાઈકોર્ટની અંદર જ્યારે આ મેટર ગઈ હાઈકોર્ટે સુવો મોટો લીધો અને ત્યાર પછી અરજદારો દ્વારા દલીલ કરવામાં આવી એક વકીલ बृजेश ત્રિવેદી એવું કહ્યું કે જ્યારે મુખ્યમંત્રી બીજા દિવસે સવારે ગયા પછી એફઆઈઆર દાખલ કરવામાં આવી અને બીજી વાત એ પણ સામે આવી જ્યારે અમે એફઆઈઆર જોઈ કાયદાથી હું બહુ પરિચિત નથી એટલા માટે આપને પૂછું છું કે એફઆઈઆર ની અંદર જે વ્યક્તિ ફરિયાદ કરી છે સરકાર તરફથી એ અલગ વ્યક્તિ છે જેને સિગ્નેચર કરી છે એ અલગ વ્યક્તિ છે તો જ્યારે કોઈ આવી દુર્ઘટના બનતી હોય ત્યારે ફરિયાદ થતી હોય તો એની એની પ્રક્રિયા શું હોય છે આવા છિંદાઓ રાખે તો જ આસાનીથી જમીન મળી જાય ને કદાચ આવું એક લોજિક હોઈ શકે રાઈટ એટલે સરકારને આ બધું જોવું પડે અને અમે એફઆઈઆર વાંચી છે એફઆઈઆરમાં કોઈ પણ જગ્યાએ જે રિયલ સ્ટોરી છે ને એ લખવામાં નથી આવી એફઆઈઆર ને હંમેશા આધી અધૂરી લખવામાં આવી છે જો કે એમાં પછીથી ઉમેરો થાય એમાં ના નથી એફઆઈઆર ફાઈનલ સ્વરૂપમાં ક્યારેય ના હોય એ ફર્સ્ટ ઇન્ફોર્મેશન હોય પણ એમાં પેટ્રોલિયમને ને લગતી કોઈ કલમો ઉમેરવામાં ના આવી પેટ્રોલિયમનો એટલો મોટો જથ્થો મળ્યો તેમ છતાં પેટ્રોલિયમ એકની એક પણ કલમ નહીં અંદરથી બિયરના ટેન મળ્યા છે કોઈ એક વ્યક્તિ સામાન્ય વ્યક્તિ હશે ને એ કદાચ એવું લાગે છે કે એફઆઈઆર જોઈને પણ આમાં કોઈ ના કોઈ જગ્યાએ ઘણી બધી છટકબારીઓ રાખવામાં આવી છે જેનો આરોપીઓ છે એ કોઈ ના કોઈ જગ્યાએ ટ્રાયલ ના સમયે અથવા તો બેલ ના સમયે એનો લાભ લેવાના લેવાના

બરાબર તો એ વસ્તુ આપની પાસેથી જાણવી છે કે લોકો જે છે એની સંવેદનાઓ કે ઓછી થઈ રહી છે લોકો બોલતા પણ બંધ થઈ ગયા છે સ્વાભાવિક છે કે જેની સાથે દુર્ઘટના બની છે પરિવારજનો અત્યારે એટલા હોશમાં ના હોય કારણ કે એમને સામાન્ય રીતે જો મૃત્યુ થયું હોય ને તો તમે ચહેરો જોઈ શકો પણ અહીંયા તો ચહેરો જોવા નથી મળ્યો તો એ લોકો ના બોલી શકે પણ બાકી બધા લોકો જે છે જેને બોલવું જોઈએ કારણ કે મૌન એટલે અમે સતત કહી રહ્યા છીએ કે જો તમે ચૂપ રહેશો તો તમે મંજૂરી આપો છો કે આવી ઘટનાઓ ફરીવાર બનશે તો એનાથી તમને કોઈ ફરક નહીં પડે તો એ સંવેદનાઓ ક્યાં જતી રહી લોકોની અત્યારે બેન લોકો છે ને એ અથિયું પડવા માટે તૈયાર છે પણ અવાજ ઉપાડવા માટે તૈયાર નથી આ ગુજરાત રાજ્યની જનતા કોઈ ના કોઈ જગ્યાએ હું આપણા માધ્યમથી કહીશ કે ડરપોક અને ભયભીત છે કે લોકો છે એ સરકાર સામે અવાજ ઉઠાવી નથી શકતા કોઈ ના કોઈ જગ્યાએ એમને ડર છે કે અમે અવાજ ઉઠાવીશું તો અમને અંદર કરી દેવામાં આવશે કાલે ઉઠીને પીસીઆર નો ડબ્બો અમારી ઘરે આવી જશે પણ એવું કઈ જ નથી થવાનું જ્યારે તમારી સાથે કંઈ ખોટું થયું છે ત્યારે તમારામાં એ તાકાત તો હોવી જોઈએ ભલે આંખ ઉઠાવીને નહીં પણ આંખ મિલાવીને તમે સરકારને એ સવાલ પૂછી શકો કે આવું ક્યાં સુધી તમામ મોટા મેટ્રો સિટી છે એ ચાહે અમદાવાદ હોય સુરત હોય વડોદરા હોય ભરૂચ હોય તમામ જગ્યાએ આ દુર્ઘટનાઓ થઈ ચૂકી છે અને અત્યારે રાજકોટ બાકી એક હતું તો રાજકોટમાં પણ થઈ ગયું ટૂંકમાં ગુજરાત રાજ્યના જેટલા પણ મોટા સિટી છે જે મેટ્રો સિટી અને મ્યુનિસિપલ કોર્પોરેશન જેમાં લાગે છે તમામ જગ્યાએ આવા મોટા મોટી દુર્ઘટનાઓ થઈ ચૂકી છે પાણીને લઈને હોય તો પણ થઈ ચૂકી છે ને આગને લઈને હોય તો પણ થઈ ચૂકી છે ને ને લઈને હોય તો પણ થઈ ચૂકી છે એટલે એક ફિલ્ડ બાકી નથી કે જેમાં દુર્ઘટનાઓ ના થઈ હોય મોટી મેસી હું કઈ સરકાર જે તે સમયે બીજા રાજ્યોમાં પણ આવી ઘટનાઓ બની છે જેને આપણે ભોપાલ ગેસ લીકેજ ને કદાચ યાદ કરીએ સરકાર ત્યારે જેની હોય એની પણ એ સમયે છ હજાર લોકો મૃત્યુ પામ્યા હતા અને છ લાખ લોકોને એની અસર થઈ હતી તો એ જો એનો ચેરપર્સન હતો ને એન્ડરસન

કે જ્યાં સુધી સુધી લાભ લેવાનો છે ત્યાં બાકી રઝળતા પડતા મૂકી દેવામાં આવે છે કે તમારી જિંદગી છે તમે જીવી ખાઓ અમને કોઈ ફરક નથી પડતો તમારા છોકરા જાય આગમાં ભૂંજાઈને મરે તમારા છોકરા જાય પાણીમાં ડૂબીને એક્સપાયર થઈ જાય અમને કોઈ ફરક પડતો નથી જનતા જ્યાં સુધી જાગૃત થઈને અવાજ નહીં ઉઠાવે ને બેન ત્યાં સુધી આવી ઘટનાઓ આજે બન્યું છે ભૂતકાળમાં પણ બની છે અને ભવિષ્યમાં પણ બનવાની છે મેં કીધું ને કે રેરા હોય ગ્રુડા હોય કે બીએમસી એક્ટ હોય એ શોભાના ગાંઠ્યા નથી એમાં તમામ કાયદાઓ તો છે જ લોકોને કદાચ એવું થતું થતું હશે કે દેશમાં કાયદામાં કંઈ લેવાનું નથી અર્થવ્યવસ્થામાં વ્યવસ્થામાં કંઈ લેવાનું નથી ન્યાયતંત્રમાં કંઈ લેવાનું નથી નહીં હરએક વસ્તુમાં તમામ વસ્તુમાં લેવાનું છે હરેક કાયદાઓ બનાવવામાં આવ્યા છે કે કોઈ પણ એટલી મોટી તમે ઇમારત બનાવો છો ડોમ બનાવો છો તો એન્ટ્રી અને એક્ઝિટ બે રસ્તા હોવા જોઈએ આમાં તો એક અંદર બે બે ફ્લોર બનાવવામાં આવ્યા ઉપરથી એન્ટ્રી અને એક્ઝિટ માટે એક જ રસ્તો એટલે એક જગ્યાએ આગ લાગે તો વ્યક્તિ બહાર નીકળી જ ના શકે તો જો કાયદાઓમાં પ્રોવિઝન છે સ્પેસિફાઈડ કે તમારે ફાયર સેફ્ટી ના સાધન હોવા જોઈએ એન્ટ્રી એક્ઝિટ માટે રસ્તાઓ હોવા જોઈએ તો કોઈ ના કોઈ જગ્યાએ ભ્રષ્ટ અધિકારીઓ છે ને જે કવર લઈ અને પૈસા લઈ અને મંજૂરીઓ આપી દે છે એમને કરી અને ઘરે બેસાડી દેવા જોઈએ જે કામ સરકારનું છે કોઈ વકીલ કે કોઈ ન્યાયતંત્ર નથી જજ પાસે સત્તા નથી કે કોઈ આઈએસ કે આઈપીએસ ઓફિસર ને ડિસમિસ કરી શકે એ માત્ર સરકાર પાસે સત્તા છે તો સરકાર જો આવી કાર્યવાહી કરે ને તો આવી ઘટનાઓનું પુનરાવર્તન અટકે અને લોકો અવાજ ઉઠાવતા થાય ને તો આની આવી ઘટનાઓ બંધ થાય હમ એટલે મેટ્રો સિટી આમ તો મોડેલ હોવા જોઈએ પણ મેટ્રો સિટી છે એમાં જ આવી દુર્ઘટનાઓ બને છે અને જેટલી પણ ગેરરીતિ ન થવી જોઈએ તમામ ગેરરીતિ તમામ પ્રકારના કાયદાઓનું ઉલ્લંઘન આ ગ્રેન ઝોનની અંદર હતું આ પહેલા પણ આવી જેટલી પણ ઘટનાઓ બની એમાં પણ અ એસઆઇટી બેસડવામાં આવી તપાસ કરવામાં આવી અને ત્યાર પછી શું થયું એ આપણે સૌ જાણીએ છીએ એક સવાલ અંતિમ આપણને એ પૂછવો છે કે જો આ દુર્ઘટના થઈ કસુરવાળોને સજા અત્યારે અ હમણાં જ અમે સમાચાર સાંભળ્યા કે જે ટાઉન પ્લાનિંગ ઓફિસર છે એને ક્રાઇમ બ્રાન્ચે ચાલુ મિટિંગમાંથી ઉઠાવી લીધા છે અને ટીપીઓની અને જે બીજા અધિકારીઓ છે એમની પૂછપરછ ચાલી રહી છે ફાયર ઓફિસરની સજા શું હોવી જોઈએ સજા સજામાં એફઆઈઆરમાં ઓલરેડી કલમો ઉમેરી દેવામાં આવી છે ત્રણસો ચાર નો ઉમેરો કરવામાં આવ્યો છે ત્રણસો આઠ નો ઉમેરો કરવામાં આવ્યો છે કલ્પેબલ હમીસા જેને કહેવાય સાપરાધ મનુષ્ય બદ્ધ તો એ લોકોને લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ સુધીની સજા તો મળવાની જ છે કોઈના કોટ જામીન નહીં કરે એની મને ખાતરી છે ન્યાયતંત્ર તો મૂકવાનું જ નથી ચાહે સરકાર ઉપર ભલે ભરોસો ના હોય ન્યાયતંત્ર ઉપર તો ભરોસો છે જ ન્યાયતંત્ર છે જ એટલે આ બુનિયાદ ટકી રહી છે ન્યાયતંત્રે શું મોટો પણ લઈ લીધી છે કદાચ સરકાર એમને બક્ષી દેશે પણ ન્યાયતંત્ર નહીં બક્ષે જે પણ લોકો કસૂરવાર છે કાર્યક્ષેત્રમાં આવતું હોય એ આરોપી બનવા જોઈએ એસએમસી કમિશનર આરોપી બનવા જોઈએ જે પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવાથી માત્ર કઈ ના થાય એમને આરોપી બનાવવા પડે જે પોલીસ કમિશનરની બદલી થઈ છે એને બદલી થી કઈ ના થાય એમને પણ આરોપી બનાવવો પડે માત્ર ને માત્ર માલિકોને આરોપી બનાવી દેવાથી કઈ ના થઈ જાય માલિકોને ઉપર બધો દોષનો તોપલો દો તો કઈ ના થઈ જાય માલિકો છે એ તો સજા પણ માલિકોના પાસેથી કવર લઈને જેને આ અગન ભઠ્ઠી સમાન ડોમ ચાલુ રહેવા દીધો ને એ તમામ આઈએસ એસ અને આઈપીએસ ઓફિસર ને આરોપીના લિસ્ટમાં ઉમેરવામાં આવે ને ત્યારે હકીકતમાં આ જે મૃતકો છે ને એમને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ અને ન્યાય મળ્યો કહેવાય આભાર મેહુલભાઈ આપ અમારી સાથે જોડાયા માટે ધન્યવાદ